ફિશિંગ કરવા ગયેલ બોટમાં એક ખલાસીને હાર્ટ એટેક આવતા મોત. ખલાસીના મૃતદેહને વણાકબારા જેટી પર લાવવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારાથી તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ Mangalraj I N D D D zero two M M one one eight eight boat fishing કરવા નીકળી હતી. તેઓ વણાકબારાથી ત્રીસ કિલોમીટર દૂર બોટને રાખી હતી. રાત્રિના જમ્યા બાદ બોટમાં રહેલ તમામ ખલાસીઓ સૂઈ ગયા હતા અને સવારે છ વાગ્યે બધા ઉઠી ગયેલ અને નાસ્તો બનાવવા માટે બોટના ભંડારી માહુ જેઠિયા લહંગાને બોટના સાઇડ ટંડેલ પ્રદીપ ચેલિયા ઘેડિયાએ તેમને ઉઠાડવા પ્રયત્ન કર્યા, પરંતુ માહુ જેઠિયા ઉઠ્યા નહીં. આ વાતની જાણ એમણે બોટમાં રહેલ અન્ય ખલાસીઓને કરી હતી અને ત્યારબાદ આ વાતની જાણ ફોન મારફતે બોટ માલિક વાલજી કરસન બામણિયાને કરવામાં આવી હતી. બોટ માલિકે બોટને તાત્કાલિક વણાકબારા બંદર પર લાવવા જણાવ્યું હતું અને બોટ માલિકે પોલીસને પણ જાણ કરી હતી. બોટ વણાકબારા જેટી પર પહોંચતા વણાકબારા કોસ્ટલ પોલીસ તથા એકસો આઠ પણ પહોંચી ગયા હતા. એકસો આઠમાં માહુ જેઠિયા લહંગાને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. પોલીસ પણ ત્યાં પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.